નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ફિટ ઇન્ડિયા અંતર્ગત VMC સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશન, VGL અને બરોડા બાસ્કેટબોલ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે તારીખ 31 જુલાઈથી 3 ઓગસ્ટ સુધી સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જિલ્લા કક્ષાની બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ 2025નો શુભારંભ થયો છે. ફિટ ઇન્ડિયા અંતર્ગત VMC sport promotion foundation, VGL અને બરોડા બાસ્કેટબોલ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે તારીખ 31 જુલાઈથી 3 ઓગસ્ટ સુધી સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જિલ્લા કક્ષાની બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ 2025નો શુભારંભ થયો છે, જેમાં દીપ પ્રાગટ્ય કર્યા બાદ તમામ મહાનુભાવો દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહન પોતાના પ્રાથમિક ઉદ્બોધનથી આપવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં સિનિયર, જુનિયર, અંડર 16ની આ સ્પર્ધામાં મેન્સની આઠ ટીમો, વિમેન્સની છ ટીમો મળી વડોદરા જિલ્લાના 200થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે. મેન્સની 12 તથા વિમેન્સની છ લીગની મેચો અને ત્યારબાદ સેમીફાઇનલ તથા ફાઇનલની મેચો રમાશે. વિજેતા ખેલાડીઓને 24 gold medal, 24 silver medal, certificate, trophy સહિતના પુરસ્કાર એનાયત કરાશે. ઇન્ટરનેશનલ ખેલાડીઓ સાથે રમવાનો મોકો યુવા અને નવા ખેલાડીઓ મળતા અન્ય ખેલાડીઓને પ્રોત્સાહન મળશે અને ભવિષ્યમાં ભારતીય ટીમનું પ્રતિનિધિત્વ કરે તેવી આશા સેવી છે. સ્મારકોને યાદ રાખવા અને લોકપ્રિય બનાવવાના હેતુથી ટીમોનું નામ વડોદરા શહેરના હેરિટેજ સ્મારકો પર રાખવામાં આવ્યું છે. આ સ્પર્ધાનો શુભારંભ Municipal Commissioner Arun Mahesh Babu, Deputy Municipal Commissioner Gangasingh, Mayor Pinky Soni, Deputy Mayor Chirag Barot, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, દંડક શૈલેષ પાટીલના હસ્તે કરવામાં આવ્યો હતો. તેમજ કોર્પોરેશનના હોદ્દેદારો અને મહિલા મ્યુનિસિપલ કાઉન્સિલરો તેમજ બરોડા બાસ્કેટબોલ એસોસિએશન અને વીએસપીએફના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ અર્બન ડેવલપમેન્ટ યર 2025 અને ખેલો ભારત અને ખેલો ઇન્ડિયા અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત આ તમામ સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવા માટે માનનીય વડાપ્રધાનશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે. એમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, વડોદરા ગેસ લિમિટેડ તરફથી સ્પોન્સરશિપ અને બરોડા બાસ્કેટબોલ ફેડરેશન અને ગુજરાત બાસ્કેટબોલ ફેડરેશન તરફથી જે આયોજન કરવામાં આવી રહ્યા છે, એમાં વડોદરાને બાળકોને પ્રોત્સાહન મળે, સ્પોર્ટ્સની એક ટેલેન્ટ પૂલ જનરેટ થાય અને આવનારા દિવસોમાં ઇન્ટરનેશનલ લેવલના જે ગેમ્સમાં પાર્ટિસિપેટ કરવા માટે ગુજરાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી કરી રહ્યા છે, એને પ્રોત્સાહન આપવા માટે વડોદરા પણ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આગળ વધારવા માટે કટિબદ્ધ છે અને આપણા જે બાળકોને એક પ્લેટફોર્મ મળે અને એક ફ્યુચર પણ ઉજ્જવલ થાય સ્પોર્ટ્સમાં, એને ધ્યાને લેતા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યા છે. એટલે અહીંયા તમામ પધારેલ પદાધિકારીઓ, અધિકારીગણ અને જે ફેડરેશન તરફથી મેમ્બર્સ, મીડિયાના મિત્રો અને જે વાલીઓ છે અહીંયા પ્રોત્સાહન આપવા માટે આવ્યા છે, એમને તમામને હું આભાર માનું છું અને આજના કાર્યક્રમમાં પણ સ્વાગત કરું છું.
આગળના દિવસોમાં કેવા પ્રકારના?
આ 4 દિવસનું કાર્યક્રમ છે આ બાસ્કેટબોલ ટુર્નામેન્ટ અને આવનારા મહિનાઓમાં અમે badminton, table tennis, football, athletics, આ તમામ ઉપર એક એક મહિનાનું પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે તમામ ફેડરેશન્સ પણ બહુ ઉત્સાહિત છે. આવનારા દિવસોમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સ્પોર્ટ્સ જે રમવા બાળકો છે એમની ફ્યુચર ઉજ્જવલ રહેશે એવું હું માનું છું.
Baroda District Basketball Association, Vadodara Corporation અને VMC સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસોથી આજે બરોડામાં બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ 2025, કે જેમાં વડોદરાના લોકલ ખાસ કરીને વાત કરીએ તો 8 જેટલી પુરુષોની ટીમ અને 6 જેટલી મહિલાઓની ટીમ અને આ તમામ ટીમોને વડોદરાની ઐતિહાસિક વારસાને યાદ કરવા માટે જે જે વડોદરામાં ઐતિહાસિક ઇમારતો છે, ઐતિહાસિક હેરિટેજ છે, એમને યાદ કરવા માટે અલગ અલગ ટીમોના નામ માંડવી, રાવપુરા, કોઠી, લક્ષ્મી, ગેંડીગેટ, પાણીગેટ, આ પ્રકારના નામો આપવામાં આવ્યા છે, જેથી કરીને વડોદરા સાંસ્કૃતિક નગરીનો વારસો પણ જળવાઈ રહે અને સાથે સાથે મહારાજા સયાજીરાવ ગાયકવાડ જે રીતે સ્પોર્ટ્સને પ્રમોશન આપતા હતા એ જ પ્રમાણે વડોદરા કોર્પોરેશન પણ વડોદરામાં તમામ ખેલાડીઓ માટે સ્પોર્ટ્સની પ્રોત્સાહક એક્ટિવિટી કરતું રહે. ખાસ કરીને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેલો ઇન્ડિયા અંતર્ગત જે કહેવાય કે ગ્રાસરૂટ લેવલથી સ્પોર્ટ્સમેનને આઈડેન્ટિફાય કરવાના, એમની ટેલેન્ટ ને આઈડેન્ટિફાય કરવાની સાથે સાથે એને નર્ચર કરી અને જ્યારે ટુર્નામેન્ટમાં ભાગ લઈ શકે તેવા થાય અથવા મેડલ મળી શકે તેવા થાય એ માટે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્કૂલ બનાવેલા છે, સ્પોર્ટ્સ એકેડેમી બનાવેલા છે, શક્તિદૂત યોજના છે, સાથે સાથે જે ટોપ્સ કહીએ છીએ આપણે, ટાર્ગેટ ઓલિમ્પિક પોડિયમ, આ તમામ સુવિધા ઊભી કરેલી છે. અને 2025માં ભારત સ્પોર્ટ્સ પોલિસી પણ, ઇન્ડિયન સ્પોર્ટ્સ પોલિસી પણ બનાવવામાં આવી છે. એને અંતર્ગત મુખ્ય જે પિલર છે કે બાળકો નાના હોય ત્યારથી સ્પોર્ટ્સ તરફ વળે, એમનું નર્ચરિંગ થાય, એમનામાં ટેલેન્ટ હોય તો એને આઈડેન્ટિફાય કરવામાં આવે, એમના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય, એમને સારામાં સારો ખોરાક મળે, સારામાં સારા ઇક્વિપમેન્ટ મળે, સારા કોચ મળે અને સાથે સાથે ફાઇનાન્શિયલ આસિસ્ટન્સ મળે, એ આશયથી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને વડોદરા કોર્પોરેશન કામગીરી કરી રહી છે. ખાસ કરીને વડોદરામાં જે મુખ્ય બે ખેલાડી છે કે સહજ પટેલ અને બીજા પણ ખેલાડી છે, એ લોકોને જોઈ અને બાળકો શીખે, ઇન્ટરનેશનલ ખેલાડીઓ એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે બાસ્કેટબોલને વધુ પ્રચલિત કરે અને વડોદરા શહેરની અલગ અલગ સ્કૂલોમાં, કોલેજોમાં અને જે આપણું પોપ્યુલેશન છે એમાં બાસ્કેટબોલની પ્રત્યે વધુ પ્રેમ જાગે અને લોકો પોતાની જાતને આ સ્પોર્ટ્સ તરફ વાળે. આવનારા દિવસોમાં વધુ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરી અને અલગ અલગ સ્પોર્ટ્સને પ્રમોશન આપવાની એક્ટિવિટી ફિટ ઇન્ડિયા અંતર્ગત ઓબેસિટી ફ્રી ઇન્ડિયા, ખેલો ઇન્ડિયા અને સ્પોર્ટ્સ પોલિસી અંતર્ગત આ તમામ એક્ટિવિટી કરવામાં આવશે. ખાસ કરીને નાના બાળકો નાનપણથી સ્પોર્ટ્સ તરફ વળે તો ઓછા વ્યસની બને છે, ગુનાખોરીનું પ્રમાણ ઘટે છે, દેશની આર્મી સ્ટ્રોંગ થાય છે અને પર કેપિટા ઇન્કમમાં પણ વધારો થાય છે. આ પ્રકારના સર્વેના આધારે નાના બાળકો નાનપણથી જ સ્પોર્ટ્સ તરફ વળે એ માટેના કોર્પોરેશન દ્વારા પ્રયાસો કરવામાં આવે છે.
આજે ખૂબ જ ગર્વની વાત છે વડોદરા જિલ્લા બાસ્કેટબોલ એસોસિએશન માટે કે વડોદરા બાસ્કેટબોલ લીગ સર્વપ્રથમવાર આ ઇન્ડોર સ્ટેડિયમમાં શરૂ થઈ છે. જેમ કે આપણે પહેલાં પણ કહ્યું છે કે આ લીગનો એક જુદો જ મોટો હતો, કોમ્પિટિટિવ તો ખરી જ, પણ સૌથી મોટો મોટો એ હતો કે યંગ પ્લેયર્સને આપણે પ્રોત્સાહન આપવાનું છે અને એની માટે વડોદરા જિલ્લા બાસ્કેટબોલ એસોસિએશને વીએમસી તથા વીએસપીએફના સપોર્ટથી આ એક સુંદર મજાનું આયોજન કરેલું છે. આમાં વડોદરાના 200થી વધારે ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. 8 ટીમો ભાઈઓની છે અને 6 ટીમો બહેનોની છે. આ લોકો લીગ મેચ રમશે. ખૂબ જ આનંદની વાત છે કે કોર્પોરેશન વીએમસીમાંથી આટલા બધા હોદ્દેદારો આવ્યા છે આજે આપણા આ પ્લેયર્સને પ્રોત્સાહન આપવા માટે અને જે ફેસિલિટીઝ એ લોકોએ આપણને આપી છે તે માટે વડોદરા જિલ્લા બાસ્કેટબોલ એસોસિએશન વતીથી ખૂબ ખૂબ તેમનો આભારી છું. અને જે નિયમ અમે આમાં રાખ્યા છે એ એવા છે કે દરેક પ્લેયરને આમાં રમવાની તક મળવાની છે. કોઈ પ્લેયર પરમનન્ટ સબસ્ટિટ્યૂટ તરીકે બેસી નથી રહેવાનો. એનાથી જે યંગ ટેલેન્ટ છે એ અમારા ધ્યાનમાં આવશે અને એ ટેલેન્ટને અમે ગ્રૂમ કરી શકીશું. અને ફરીથી જે કમિશનર સાહેબે આમાં જે રસ લીધો છે એમના ઇનિશિયેટિવથી અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરી શક્યા છીએ અને છોકરાઓને અને પ્લેયરોને પ્રોત્સાહન આપવા માટે કમિશનર શ્રી સાહેબ પોતે ખેલાડી તરીકે આમાં ભાગ લેવાના છે. એનાથી વધારે આનંદની વાત અમારી માટે શું હોઈ શકે? તો વડોદરા જિલ્લા વતી હું ફરી એક વખત તમામ જે બી આ ઇવેન્ટ સાથે સંકળાયેલા છે તમામનો ખૂબ ખૂબ આભારી છું અને ઈચ્છું છું કે સારામાં સારી ઇવેન્ટ આ પણ થાય અને આના જેવી ઘણી ઇવેન્ટો અમે ફ્યુચરમાં કરી શકીએ.
કેમેરામેન નવનીત પરવીન સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.